નમસ્કાર, border news Kutchમાં આપનું સ્વાગત છે. રણ અને દરિયા વચ્ચે કુદરતે સર્જેલો ચમત્કાર એટલે kutch. Kutch તો વર્ષોથી પ્રવાસીઓનું કેન્દ્ર છે, પણ abdasaનો દરિયો એની વાત જ અલગ છે. દરિયા કિનારાની વાત આવે તો બધા માંડવી બીચ તરફ દોડે છે, પણ abdasaનો દરિયા કિનારો પણ એક અલગ જ ભૌગોલિક વિશિષ્ટતા ધરાવે છે. ચોમાસામાં રૌદ્ર સ્વરૂપ ધારણ કરતો abdasaનો દરિયો નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી શાંત થઈ જાય છે અને આ કિનારે સર્જાય છે અલૌકિક દ્રશ્યો. pingleshwar, suthri અને સિંધોડીના કાંઠાળા વિસ્તારોમાં ઓટના સમયે દરિયાના પાણી કિનારાથી ત્રણસોથી પાંચસો મીટર સુધી દૂર ચાલ્યા જાય છે. પાણી ઓસરતા જ દરિયાના પેટાળમાં છુપાયેલા ખજાના જેવા વિવિધ આકારના પથ્થરો, અનોખા ખડકો અને સામાન્ય દિવસોમાં જોવા ન મળતી દરિયાઈ જીવસૃષ્ટિ સપાટી પર ઉભરી આવે છે. આ અદ્ભુત નજારો જોવા માટે હાલમાં પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવી રહ્યા છે. પ્રકૃતિ પ્રેમીઓ અને દરિયાઈ જીવસૃષ્ટિના સંશોધકો માટે આ સમયગાળો સ્વર્ગ સમાન છે. આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.